નમસ્કાર અમારા વંદનીય પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ને પચીસ. તો મિત્રો, આજે દિવાસોનો તહેવાર પણ છે. તો દિવાસોના તહેવારની બધાને હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો, આવતીકાલથી શ્રાવણ માસ પણ શરૂ થાય છે. તો શ્રાવણ માસની શરૂઆતમાં બધાને હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો ઓગષ્ટ બે હજાર પચીસથી પેન્શનરોને મળશે આ મોટા લાભનો ફાયદો. તો મિત્રો, કયા લાભનો ફાયદો મળવાનો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વીડિયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. વીડિયો પસંદ આવે, માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી આપજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી આપજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો ખરેખર તાજેતરના એક અહેવાલ મુજબ અમે આપને જણાવીએ કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકારી કર્મચારીઓને આ મહિનાથી વધેલો પગાર છે તે મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થાને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે અને આ મહિનો એટલે કે કયો મહિનો છે તેની આગળ વાત કરવાના છીએ. ત્યારથી વધેલો પગાર છે તે કર્મચારીઓ તેમજ પેન્શનરોને મળવાપાત્ર રહેશે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે. તો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં તેમના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરી શકે છે. તો આ વધારા સાથે અઢાર હજાર રૂપિયાના મૂળ પગારવાળા કર્મચારીઓને દર મહિને લગભગ સાતસો ને વીસ રૂપિયા વધુ મળશે. તો વધુ પગાર મેળવતા કર્મચારીઓને હજારોમાં સીધો ફાયદો થવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે ઓછા પગારવાળા કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેમના પગાર પેન્શનમાં સાતસો ને વીસ રૂપિયાનો વધારો થશે અને જેવી રીતે પગાર આગળ વધારે હોય તો તેવા કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધુ વધારો થતો હોય છે, એટલે તેને હજારોમાં સીધો છે તે ફાયદો મળતો હોય છે. તો વર્ષમાં બે વાર છે તે ડીએ વધારવામાં આવતો હોય છે. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તેમના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર વધારો કરે છે અને પહેલો વધારો જાન્યુઆરીથી અમલમાં આવે છે, જે માર્ચમાં જાહેર કરવામાં આવે છે. તો જ્યારે બીજો વધારો પહેલી જુલાઈથી અમલમાં આવે છે અને જે સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવતો હોય છે. તો આ વખતે એવી અપેક્ષા છે કે વધેલો ડીએ પહેલી જુલાઈ બે હજાર પચીસથી ઉપલબ્ધ થઈ શકે છે, જોકે તેની સત્તાવાર જાહેરાત હજુ બાકી છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ટૂંક સમયમાં પ્રસ્તાવ કેબિનેટ સમક્ષ રજૂ કરી શકાય છે દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો એક કરોડ કર્મચારીઓને લાભ મળવાનો છે. તો ડીએ વધારવાનો નિર્ણય એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ પર આધારિત હોય છે, જે શ્રમ મંત્રાલય દ્વારા દર મહિને બહાર પાડવામાં આવે છે. તો નવીનતમ માહિતી અનુસાર ઇન્ડેક્સમાં વધારો જોવા મળ્યો છે, જેને કારણે ચાર ટકાનો વધારો નિશ્ચિત માનવામાં આવે છે. તો આ વધારો પછી કુલ મોંઘવારી ભથ્થું પચાસ ટકા થઈ જશે. જો એવું થાય તો સાતમા પગાર પંચની ભલામણો અનુસાર નવા માળખાના અમલીકરણ પર વિચાર કરી શકાય અને આનાથી લગભગ એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થવાની અપેક્ષા છે. અને વધતા ફુગાવાના દરને કારણે આ પગલાંથી કર્મચારીઓના ખિસ્સામાં થોડી વધારે રાહત મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થું વધારવા માટે જે એઆઈસીપીઆઈનો જે ઇન્ડેક્સ હોય તે અગત્યનો હોય છે અને જે શ્રમ મંત્રાલય દ્વારા દર મહિનાની જે છેલ્લી તારીખ હોય ત્યારે બહાર પાડવામાં આવતો હોય છે. તો ખાસ કરીને આ જે ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે તેને કારણે જે આગામી ડીએ વધારો છે તેમાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાની પૂરેપૂરી ધારણા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો એક કરોડથી વધુ કર્મચારીઓને લાભ મળ્યો છે. ત્યારબાદ આઠમું પગાર પંચ પણ લાગુ કરી શકાય છે. તો સરકારે બાર જુલાઈ એટલે કે એકવીસ જુલાઈના રોજ આઠમા પગાર પંચ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ આપી છે. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું છે કે આ કમિશનની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે, પરંતુ હજુ સુધી સૂચના જારી કરવામાં આવી નથી. તો આનો અર્થ એ છે કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની એક ધારણા છે. તો કમિશન માટેને નિયમો અને શરતો નક્કી કરવાની પ્રક્રિયા ચાલી રહી છે અને કર્મચારી સંગઠનોનું કહેવું છે કે આનાથી પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પાસઠ લાખ પેન્શનરોને ફાયદો થશે. તો પગારમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો થવાની પણ અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ એકવીસ જુલાઈના રોજ એક આઠમા પગાર પંચ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ આવી હતી અને નાણાં રાજ્યમંત્રીએ પંકજ ચૌધરીએ કહ્યું હતું કે આ કમિશનની રચના છે તે ટૂંક સમયમાં કરવામાં આવશે, પરંતુ હજુ સુધી સૂચના જારી કરવામાં આવી નથી. અને આનો અર્થ એ થયો કે હવે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની એક ધારણા છે અને કમિશન માટેના નિયમો અને શરતો નક્કી કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તો કર્મચારી સંગઠનોનું પણ કહેવું છે કે આનાથી પચાસ લાખ કર્મચારીઓ અને પાસઠ લાખ પેન્શનરોને સીધો ફાયદો થવાનો છે અને પગારમાં ખાસ કરીને પચીસથી ત્રીસ ટકાનો વધારો થવાની અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.